જય શ્રી કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા પ્રણામ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજનમાં. આપણી પવિત્ર શ્રેણી સંપૂર્ણ એકાદશી મહાત્મ્યમાં આજે આપણે એક એવી તિથિની કથા સાંભળીશું જે માત્ર એક વ્રત નથી, પરંતુ માનવ ઇતિહાસનો સૌથી મોટો જ્ઞાનોત્સવ પણ છે. આજે આપણે વાત કરીશું માગશર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીની. આ એ જ પરમ પવિત્ર દિવસ છે જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનના વિષાદને દૂર કરવા માટે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદથી Shrimad Bhagavad Gita નું અમર જ્ઞાન પ્રગટ થયું હતું. આથી આ દિવસને ગીતા જયંતી તરીકે પણ ઉજવવામાં આવે છે. તો ચાલો આ બેવડા પવિત્ર સંયોગવાળી એકાદશીની કથાનું શ્રવણ કરીએ, જે મોહનો નાશ કરે છે અને મોક્ષનો માર્ગ ખોલે છે.
પ્રિય ભક્તો, મોક્ષદા એટલે મોક્ષ આપનારી. આ એકાદશીનું નામ જ તેનું ફળ બતાવી દે છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્યના પિતૃઓ, જેઓ કદાચ પોતાના પાપકર્મોને કારણે નરકની યાતના ભોગવી રહ્યા હોય, તેમનો પણ ઉદ્ધાર થઈ જાય છે અને તેઓ વૈકુંઠ ધામને પામે છે. આ એકાદશીને ચિંતામણી સમાન માનવામાં આવે છે, જે બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ એક દિવસનું વ્રત ગંગા સ્નાન અને અન્ય તીર્થો કરતાં પણ અધિક પુણ્યશાળી છે. અને આ જ દિવસે ગીતા જયંતી છે. ગીતા એ માત્ર ગ્રંથ નથી, તે ભગવાનની વાણી છે. તે આપણને શીખવે છે કે જીવન કેવી રીતે જીવવું, ધર્મ શું છે અને મોક્ષ કેવી રીતે મેળવવો. આ દિવસે એકાદશી વ્રતની સાથે ગીતાનું પઠન, શ્રવણ કે પૂજન કરનાર વ્યક્તિ પર ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની અસીમ કૃપા વરસે છે. તો ચાલો સૌથી પહેલા એ પૌરાણિક કથા સાંભળીએ જે આ એકાદશીનું મહત્વ દર્શાવે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે દેવાધિદેવ, માગશર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે અને તેનું વ્રત કરવાથી શું ફળ મળે છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, તમે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. આ એકાદશીનું નામ મોક્ષદા છે. તે મનુષ્યના મોહનો નાશ કરે છે અને પિતૃઓને મોક્ષ અપાવે છે. હું તમને તેની પાછળ રહેલી પ્રાચીન કથા સંભળાવું છું, તમે ધ્યાનપૂર્વક સાંભળો.
ભગવાન કૃષ્ણે કથા કહેવાનું શરૂ કર્યું. પ્રાચીન કાળમાં ચંપકનગર નામના એક સુંદર રાજ્યમાં વૈખાનસ નામના એક પ્રજાપાલક અને ધર્માત્મા રાજા રાજ કરતા હતા. તેઓ ચારે વેદોના જ્ઞાતા, વિષ્ણુ ભક્ત અને પોતાની પ્રજાને પુત્ર સમાન પ્રેમ કરનારા હતા. તેમના રાજ્યમાં ચારે બાજુ સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી. વિદ્વાન બ્રાહ્મણો વેદપાઠ કરતા અને યજ્ઞો થતા રહેતા.
એક રાત્રિની વાત છે. રાજા વૈખાનસ ગાઢ નિદ્રામાં હતા ત્યારે તેમણે એક ભયાનક સ્વપ્ન જોયું. તેમણે જોયું કે તેમના પિતા, જે મૃત્યુ પામી ચૂક્યા હતા, તે યમલોકના ભયાનક નરકમાં પડ્યા છે અને અત્યંત કષ્ટ ભોગવી રહ્યા છે. તેમના પિતા લોહી અને પરુથી લથપથ હતા અને દર્દથી ચીસો પાડી રહ્યા હતા. તેમણે રાજા તરફ જોઈને આક્રંદ કરતા કહ્યું કે બેટા વૈખાનસ, હું નરકમાં ભયંકર પીડા સહન કરી રહ્યો છું. મેં મારા પૂર્વજન્મમાં જે પાપ કર્યું હતું તેનું ફળ હું ભોગવી રહ્યો છું. કૃપા કરીને મને આ યાતનામાંથી મુક્ત કરાવો. આ ભયાનક સ્વપ્ન જોઈને રાજા વૈખાનસની નિદ્રા તૂટી ગઈ. તેઓ પસીનાથી રેબઝેબ થઈ ગયા અને પિતાના દુઃખનું સ્મરણ કરીને આખી રાત બેચેન રહ્યા.
સવાર પડતા જ રાજાએ રાજસભા બોલાવી અને રાજ્યના મોટા મોટા વિદ્વાન, બ્રાહ્મણો અને પંડિતોને પોતાનું સ્વપ્ન સંભળાવ્યું. રાજાએ રડતા રડતા કહ્યું, હે વિપ્રવરો, મારા પિતા નરકમાં કષ્ટ ભોગવી રહ્યા છે. હું એવો કેવો પુત્ર કહેવાઉં કે મારા જીવિત હોવા છતાં મારા પિતા દુઃખી હોય? કૃપા કરીને મને કોઈ એવો ઉપાય, એવું વ્રત, તપ કે દાન બતાવો જેનાથી હું મારા પિતાનો ઉદ્ધાર કરી શકું. જો હું મારા પિતાને મુક્ત નહીં કરાવી શકું તો મારું આ જીવન, આ રાજ્ય અને આ સંપત્તિ બધું જ વ્યર્થ છે. બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આ સંકટનો ઉકેલ કોઈ સામાન્ય જ્ઞાની નહીં પણ કોઈ ત્રિકાળ જ્ઞાની ઋષિ જ આપી શકે છે. નજીકના જંગલમાં પર્વતમુનિનો આશ્રમ છે, જેઓ ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળના જ્ઞાતા છે. તમે તેમના શરણમાં જાઓ, તે જ તમને યોગ્ય માર્ગ બતાવશે.
રાજા વૈખાનસ તરત જ રથ પર સવાર થઈને પર્વતમુનિના આશ્રમ તરફ ચાલી નીકળ્યા. આશ્રમમાં પહોંચીને તેમણે તપસ્વી અને તેજસ્વી પર્વતમુનિને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પર્વતમુનિએ રાજાના આવવાનું કારણ પૂછ્યું. રાજાએ આંખમાં આંસુ સાથે પોતાનું આખું સ્વપ્ન કહી સંભળાવ્યું અને પિતાની મુક્તિ માટે ઉપાય માંગ્યો. રાજાની વ્યથા સાંભળીને મહર્ષિ પર્વતમુનિએ પોતાની આંખો બંધ કરી અને દિવ્ય દ્રષ્ટિથી ધ્યાનમાં લીન થઈ ગયા. થોડીવાર પછી તેમણે આંખો ખોલી અને ગંભીરતાથી કહ્યું, હે રાજન, મેં મારા તપોબળથી તમારા પિતાના પૂર્વજન્મ વિશે જાણી લીધું છે. તમારા પિતા પૂર્વજન્મમાં એક ધર્માત્મા હતા, પરંતુ તેમનાથી અજાણતા એક પાપ થઈ ગયું હતું. તેમણે પોતાની પત્નીને ઋતુકાળ દરમિયાન સહવાસ કરવાથી રોકી હતી, જ્યારે બીજી પત્ની સાથે સમય વિતાવ્યો હતો. તે ઋતુદોષના પાપને કારણે જ આજે તેઓ નરકની યાતના ભોગવી રહ્યા છે. રાજાએ ગભરાઈને પૂછ્યું, હે મુનિવર, હવે આ પાપમાંથી મુક્તિનો ઉપાય શું છે?
ત્યારે પર્વત મુનિએ કહ્યું, હે રાજન, તમે ચિંતા ન કરો. આનો એક સરળ અને અચૂક ઉપાય છે.
હવે પછી માગશર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવી રહી છે તેનું નામ મોક્ષદા એકાદશી છે. તમે પોતે વિધિપૂર્વક તે એકાદશીનું વ્રત કરો અને તે વ્રત કરવાથી તમને જે પુણ્ય મળે તે પુણ્ય તમારા પિતાને અર્પણ કરવાનો સંકલ્પ કરો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનું તે પાપકર્મ નષ્ટ થઈ જશે અને તેઓ તરત જ નરકમાંથી મુક્ત થઈને સ્વર્ગલોકને પ્રાપ્ત કરશે. મુનિના વચનો સાંભળીને રાજા વૈખાનસને શાંતિ મળી. તેમણે મુનિનો આભાર માન્યો અને પોતાના નગરમાં પાછા ફર્યા. જ્યારે Magshar Sud Ekadashi આવી ત્યારે રાજા વૈખાનસે પોતાની પત્ની, પુત્રો અને પરિવારજનો સાથે સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિવિધાનથી મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું. આખો દિવસ નિરાહાર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું, ભજન kirtan કર્યા અને રાત્રિ જાગરણ કર્યું. બીજા દિવસે દ્વાદશીના રોજ સવારે પૂજા પૂર્ણ કર્યા પછી રાજાએ હાથમાં જળ લઈને સંકલ્પ કર્યો, હે પ્રભુ, મેં આ મોક્ષદા એકાદશીનું વ્રત કરીને જે કંઈ પુણ્ય કમાયું છે તે હું મારા પિતાની મુક્તિ માટે અર્પણ કરું છું. કૃપા કરીને આ પુણ્યથી મારા પિતાનો ઉદ્ધાર કરો. રાજાએ જેવો આ સંકલ્પ કરીને જળ પૃથ્વી પર છોડ્યું તે જ ક્ષણે આકાશમાંથી દેવતાઓ પુષ્પવર્ષા કરવા લાગ્યા. રાજાએ જોયું કે એક દિવ્ય વિમાન આકાશમાંથી ઉતરી રહ્યું છે, જેમાં તેમના પિતા દિવ્ય રૂપ ધારણ કરીને બેઠા હતા. તેમના પિતાએ વિમાનમાંથી જ રાજાને આશીર્વાદ આપતા કહ્યું, બેટા, તારું કલ્યાણ થાઓ. તારા મોક્ષદા એકાદશીના વ્રતના પુણ્યથી મારો નરકમાંથી ઉદ્ધાર થઈ ગયો છે. મને વૈકુંઠધામમાં સ્થાન મળી રહ્યું છે. આટલું કહીને તેમના પિતા વૈકુંઠધામમાં ચાલ્યા ગયા. રાજા વૈખાનસ પણ પિતાની મુક્તિ જોઈને અત્યંત પ્રસન્ન થયા. ભગવાન શ્રી કૃષ્ણએ કથા પૂર્ણ કરતા યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, આ છે મોક્ષદા એકાદશીનું મહાત્મય. જે કોઈ મનુષ્ય આ કથાનું શ્રવણ કે પઠન કરે છે તેને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે અને તે પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે છે. પ્રિય ભક્તો, આ કથા આપણને પિતૃઓ પ્રત્યેનું કર્તવ્ય સમજાવે છે અને આ જ દિવસે ગીતા જયંતી હોવાથી આ દિવસનો બોધ બેવડાય છે. મોક્ષદા એકાદશી આપણને કર્મના ફળ અને પાપમાંથી મુક્તિનો માર્ગ બતાવે છે, જ્યારે ગીતા આપણને કર્મ કેવી રીતે કરવું તેનું જ્ઞાન આપે છે. માટે આ દિવસે વ્રતની સાથે સાથે Shrimad Bhagavad ગીતાના ઓછામાં ઓછા એક અધ્યાયનું પઠન અવશ્ય કરવું જોઈએ. તો પ્રિય ભક્તો, આ હતી મોક્ષદા એકાદશી અને ગીતા જયંતીની દિવ્ય કથા. આશા છે કે આપ સૌને આ જાણકારી ખૂબ જ ઉપયોગી થઈ હશે. આપણી આ સંપૂર્ણ એકાદશી મહાત્મ્ય શ્રેણીનો આગામી વિડિયો રહેશે સફલા એકાદશી. તે વિડિયોને જોવાનું ચૂકશો નહીં.
જો તમને અમારો આ પ્રયાસ પસંદ આવ્યો હોય તો આ વિડીયોને like જરૂરથી કરજો. આ પવિત્ર જ્ઞાનને તમારા પરિવારજનો અને મિત્રો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરજો અને આપણી ચેનલ ભક્તિનંદન કીર્તન ભજન સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય ગીતા અવશ્ય લખજો. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિ.